નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલ 70 વર્ષ જૂના ભાથીજી મહારાજના મંદિરમાં વડોદરા પાલિકાએ તોડી પાડતા વિવાદ સર્જાયો. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલું 70 વર્ષ જૂનું ભાથીજી મહારાજનું મંદિર વડોદરા પાલિકાએ તોડી પાડતા વિવાદ સર્જાયો. જેસીબી અને ડમ્પરો સહિત આવેલી દબાણ શાખાએ મંદિર તોડી તેનો કાટમાળ સ્થળ પર જ બેસાડી દીધો અને ભાથીજી મહારાજનો ફોટો સાથે લઈ આ કાર્યવાહીને આગળ વધારવામાં આવી. સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો અને ફરી એ જ સ્થાન ઉપર માર્બલનું નવું મંદિર મૂકી તેમાં ભગવાન ભાથીજી મહારાજનો ફોટો પણ મૂકવામાં આવે, સાથે પૂજન કરી રામધૂન કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. આ સમયે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરો પણ દોડી આવ્યા અને કાર્યવાહીને ઔરંગઝેબી અત્યાચાર ગણાવ્યો. મંદિર પાસેથી શરૂ થયેલો વિવાદ રોડ પર આવ્યો અને રોડની બંને તરફ પોસ્ટરો સાથે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો. આ મંદિર સાથે હજારો શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી છે, જેના પર પ્રહારો થતા રડી પડ્યા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
સરકારને મંદિર તોડવા બદલ ભાજપ સરકારને, મંદિર તોડવા બદલ કોર્પોરેશનને.
વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સની પાસે ચિમનલાલ પાર્ક સોસાયટીની બહાર અમારી 1થી 14 નંબરની જે સોસાયટી છે એ ગલીના નાકા પર આ મંદિર હતું, એ લોકોએ તોડી પાડ્યું છે.
કેટલું વ્યાજબી છે આ રીતના મંદિર?
ગેરવ્યાજબી છે તદ્દન, કારણ કે એવું બધું બહુ જ વડોદરાની અંદર જે દબાણો છે જે ખસેડવા યોગ્ય છે એ લોકો દેખાતા નથી. અને અમારું એક નાનું મંદિરનું ડેરું એ લોકોએ 80 વર્ષ જૂનું અમારી પરમિશન સ્થાનિકોની લીધા વગર તોડી પાડ્યું છે.
શું લઈને આવ્યા છો આજે ખાસ કરીને?
આ મંદિરનું કળશ છે અને ભાથુજી દાદાના નાગ છે.
કોને આપશો આ?
અમે મેયરશ્રીને આપીશું કે આ તોડીને બી તમે વિકાસ કરો.
શું નામ તમારું?
ભૂમિકા ગોસ્વામી.
મંદિર તોડવામાં જ ભાજપ વિકાસ સમજે છે, તો અમે એમના માટે અભિનંદન પાઠવીએ છીએ કે તમને બરોડામાં જેટલા પણ મંદિર મળતા હોય એને તોડો, અમે તમને સાથ આપીશું. અને તમને હજુ પણ કંઈક ઓછું લાગતું હોય તો અમારા ઘરના મંદિરો એને તોડો, પણ વિકાસની ગતિ રોકાવી ના જોઈએ. મંદિર તોડી વિકાસ કરો એ જ ભાજપ સરકારની guarantee.
Subscribe now and press the bell icon. Never miss an update.